હેલો સર, કેમ છો?
એકદમ મજામાં, તમે કેમ છો madam? Welcome to Tulsi Optical store.
એકદમ. Thank you. પહેલા તો તમારું ઇન્ટ્રોડક્શન આપી દેજો.
જી બિલકુલ. પહેલા તો હું બધાને welcome કરું છું બીએનઆઈ એક્સપોમાં. Tulsi Optical સામે અમારો સ્ટોર છે, અમે સિલ્વર સ્પોન્સર રહ્યા છે આમાં. અને અમારું લોકેશન, કરંટ લોકેશન છે યાજ્ઞિક રોડ, અમીન માર્ગ ઉપર અમારા ત્રણ સ્ટોર છે, multiple store, A to Z brand આપણે ચશ્માની રાખીએ છીએ.
ઓકે, આપણી જે બી બ્રાન્ચ છે તુલસી ઓપ્ટિક્સ, રાઈટ, એમાં આપણા જેટલા બી ચશ્મા છે, શું ડિફરન્ટ ડિફરન્ટ છે એમાં?
હા, પેલું તો અમે છે ને ટ્રેન્ડ સાથે ચાલીએ છીએ, તો લેટેસ્ટ અમારી પાસે રેબેનનું મેટા ગ્લાસીસ છે, એઆઈ ગ્લાસીસ છે, અવેલેબલ છે. પછી રિસેન્ટલી અમે અહીંયા અમારી યુએસપી છે કે બધાને નવું જોવા માટે શું જોઈએ, તો કે અમે એક્સપોમાં છે ને આઈ મસાજ લઈ આવ્યા છે. આઈને તમારે મસાજ કરી આપે એવું એ ટૂલ બી અમારી પાસે અવેલેબલ છે.
રાઈટ.
તમે એનો લાભ લઈ શકો છો, એને એક્સપિરિયન્સ કરી શકો છો એક્સપોમાં આવીને.
કોઈ બી સ્ટોલે આવીને એ લોકો ટ્રાય કરી શકે છે, રાઈટ?
એક્ઝેક્ટલી.
ઓકે, અને અપકમિંગ કંઈક નવું તમારું કંઈ લોન્ચ કરવાનું હોય એવી રીતના કોઈ?
હા, એટલે બેઝિકલી ઓપ્ટિકલ ગ્રુપ એવું છે કે રોજ કંઈક ને કંઈક નવું આવતું હોય છે.
નવું
રિસેન્ટલી અમારી પાસે માયોપિયા ગ્લાસ એક નવા આવ્યા છે, જે કિડ્સના નંબરને કંટ્રોલ કરે. 6 વર્ષથી 14 વર્ષના બાળકો હોય, એમની આંખના નંબરના વધારે એવા ગ્લાસીસ અમારી પાસે આવે છે. તો હું બધા રિક્વેસ્ટ કરું છું કે સ્ટોરે આવો, મુલાકાત લ્યો અને એનું ગાઈડન્સ લ્યો.
યા, પાછું એક વખત એડ્રેસ તમારું છે ને બ્રીફ કરી આપજો લોકોને.
અમારા ત્રણ લોકેશન છે. બે સ્ટોર યાજ્ઞિક રોડ પર છે, કલ્યાણ જ્વેલર્સની બાજુમાં, કલ્યાણ જ્વેલર્સની સામે જાગરણ મંદિર તમારું લેન્ડમાર્ક રહેશે. અને બીજો ત્રીજો અમારો રહેશે અમીન માર્ગ ઉપર, જે બિલકુલ ચંદન પ્રોવિઝન સ્ટોરની સામે રહેશે. ત્રણેય સ્ટોર રાજકોટમાં જ ઉપલબ્ધ છે. 500 રૂપિયાથી લઈ અને 1 લાખ સુધીની વિશાળ રેન્જ અમારી પાસે મળી જશે.
Thank you.
Thank you ma'am.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.